જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ મોગલધામ ભગુડાની અંદર. તો વધારે સમય ન બગાડતા ચાલો આપણે જઈએ મંદિરે અને કરીએ મોગલ માતાના દર્શન. તો ચાલો કરીએ સ્ટાર્ટ. તો સૌ પ્રથમ ભગુડામાં આવતાની સાથે જો ઉપરની તરફ ખોડિયાર માતાનું મંદિર છે અને નીચે આ મોટું જબર વિશાળ ગ્રાઉન્ડ છે, જ્યાં તમે પોતાનું વાહન પાર્ક કરી શકો છો. સરસ મજાના ગ્રાઉન્ડમાં પોતાનું વાહન પાર્ક કરી અને બંને સાઈડો સરસ મજાની દુકાનો છે, જો આ રીતની સામે દેખાય છે. અને આ છે મોગલ માતાનું ધામ ભગુડા. અને ચાલો જઈએ ધીમે ધીમે આગળ. અને બંને બાજુ સરસ મજાની દુકાનો છે, જ્યાંથી તમને જે વસ્તુ ખરીદી કરવી હોય તે લઈ શકો છો. જો આ રીતની છેક છેડા સુધી દુકાનો છે અને મંદિરની આ બાજુ પણ દુકાનો છે, તો આપ જોઈ શકો છો. જો બધી અલગ અલગ વસ્તુની બધી દુકાનો છે, જમવાની, ખાવા પીવાની, નાસ્તાની બધી દુકાનો અલગ અલગ આમની અંદર છે. ત્યાંથી તમે જે લેવું હોય તે લઈ શકો છો. તો ચાલો આપણે જઈએ ધીમે ધીમે મંદિર તરફ. જો આ છે અંદર જવું મંદિરે જવાનો મુખ્ય માર્ગ. તો ચાલો આપણે ધીરે ધીરે જઈએ મંદિર તરફ. અને મંદિર બાજુ જતા પણ
પપ્પા, મને ઓલી બંદૂક લઈ દે હો.
તો આ રીતની દુકાનો છે, જેમાંથી તમે જે વસ્તુ ખરીદવી હોય તે ખરીદી શકો છો.
ઓલી દી વાળી નાખે ને ફૂટે.
અને સામે દેખાય તે માતાજીના મંદિરનો મુખ્ય ગેટ છે. જો આ લખેલું છે ભગુડા ગામ એ મોગલ ધામ. તો ગેટની એક્ઝેક્ટ બાજુમાં જ તે ચપ્પલ કાઢવાની પણ જગ્યા છે. તો બધા રખડતી હોવાથી બધા ચપ્પલ અહીં ઉતારી દે છે. તો ચપ્પલ ઉતારવાની પણ અંદર વ્યવસ્થા સારી છે. જો અહીં લખેલું છે, બૂટ ચપ્પલ અહીં ઉતારો, તમારા બૂટ ચપ્પલ આ ખાનાની અંદર મૂકી દેવાના રહેશે. અને તેની એક્ઝેક્ટ બાજુમાં પીવાના પાણીની વ્યવસ્થા છે. જો અહીંયા પીવાના પાણીની પણ નળની વ્યવસ્થા છે. અને ત્યારબાદ આ બાજુ પણ નળની વ્યવસ્થા છે, જ્યાં તમે તમારા હાથ પગ મોઢું ધોઈ શકો છો. અને એમની આ બાજુ શ્રીફળ વધેરવાની જગ્યા છે, જ્યાં તમે શ્રીફળ વધેરી શકો છો. અને શ્રીફળ વધેરવાની જગ્યાની બાજુમાં જ તે ચૂંદડીને દીવા કરવાની પણ જગ્યા છે, જ્યાં મોગલ માતાનો સરસ મજાનો ફોટોગ્રાફ રાખવામાં આવેલો છે, જ્યાં તમે તમારી ચૂંદડી અને શ્રીફળ પણ ધરી શકો છો. અને નીચે દીવા કરવાની પણ જગ્યા છે. તો અંદર ટૂંકા કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશ કરવાની મનાઈ છે, જેનું બોર્ડ મારેલું છે. અને આ છે મુખ્ય ગેટ, જેમાંથી.
આપણે થઈએ આગળ એન્ટર. અને આ રીતનું અંદર આવતાની સાથે જ વ્યૂ છે અને સરસ મજાનું આ સામે જે દેખાય એ માતાજીનું મંદિર છે. તો ચાલો જઈએ મંદિરની અંદર. તો ફોટા વિડીયોની મનાઈ છે, પણ આપણે બહારથી જોઈએ. આજે ઘણી બધી ટ્રાફિક પણ છે અને નાના નાના બાળકોના ઘણા બધા ફોટોગ્રાફ પણ રાખવામાં આવેલા છે અને ત્યાં આગળ ચાની પણ વ્યવસ્થા છે. અને આ છે માતાજીનું મુખ્ય મંદિર, જેમની અંદર માતાજી મોગલમાં બિરાજમાન છે. અને આ રીતે સરસ મજાનું માતાજીનું મંદિર દેખાય છે. અને આ રીતે હજારો ભાવિક ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવ્યા છે અને ઘણી બધી ટ્રાફિક પણ આજ છે. અને આજે છે મંગળવાર, મંગળવારે ઘણી બધી ટ્રાફિક હોય છે. અને આ જુઓ, બધા ફોટા રાખવામાં આવેલા છે અને આ બાજુ ચાની પણ રહોડું છે. અને અહીંયા છે એક યજ્ઞકુંડ, જ્યાં ઉપર લખેલું છે સ્વામી મોગલ.
ક્યાં ગયો? ભલે ગયો, વાંધો નહીં, વાંધો નહીં.
ચાલો આપણે એમના પણ દર્શન કરશું. અને આ જુઓ કેટલી બધી ટ્રાફિક છે, માણસો પણ ઘણું બધું છે. જો આ રીતનું આખું ગ્રાઉન્ડ છે. તો પહેલાં આપણે ફટાફટ માતાજીના દર્શન કરવાના બાકી છે, તો કરી આવીએ, પછી કરીએ બધું આગળ. આજે દર્શન કર્યા બાદ હવે આપણે યજ્ઞકુંડના પણ દર્શન કરશું. તો જો યજ્ઞકુંડની અંદર એક યજ્ઞ છે અને માતાજીનો ફોટો સરસ મજાનો રાખેલો છે. આપ જોઈ શકો છો, સરસ મજાનું યજ્ઞકુંડ છે અને માતાજીનો પણ એક ફોટોગ્રાફ રાખવામાં આવેલો છે, જેમના દર્શન કરે અને માણસો બધા ઘણા બધા ફોટોગ્રાફ પાડે છે. તો જો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને સાઈડમાંથી આ રીતનું નીચે આવવાની આપણે જગ્યા છે અને અહીંયા રોકાવા માટેની આ રૂમોની વ્યવસ્થા છે. ઘણી બધી સરસ મજાના વૃક્ષો પણ ગ્રાઉન્ડમાં છે અને આજે તો ઘણી બધી ટ્રાફિક છે એટલા માટે, નહીંતર અહીંયા બહુ સરસ મજાના વાતાવરણ છે અને મજા આવે એવી છે. અને અહીંયા માતાજીની ગાડી રાખવામાં આવેલી છે અને ઘણી બધી ધજાઓ પણ મોગલ માતાની લગાડવામાં આવેલી છે. તો ચાલો જઈએ આપણે આગળના તરફ. તો આગળના તરફથી માતાજીના મંદિરના લાસ્ટ દર્શન કરી લઈએ. જય મોગલમાં ભગુડા વાળી. માતાજીના દર્શન આપણને થઈ ગયા છે. હવે આપણે આગળ ધીરે ધીરે જઈશું. જો સામે દેખાય ત્યાં પીવાના ઠંડા પાણીના ફ્રીજની પણ વ્યવસ્થા છે, ત્યાંથી તમે ઠંડુ પાણી પી શકો છો. અને ત્યારબાદ સામેની બાજુ જે દેખાય ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ છે, પણ આજે ટ્રાફિક વધારે હોવાને કારણે બહાર પણ અન્ન ક્ષેત્ર ચાલુ છે. તમે કોઈ પણ જગ્યાએથી થાળી લઈ અને સ્વયંભૂ પોતાની રીતે લઈ અને ગમે ત્યાં બેસી શકો છો. તો ચાલો આપણે પણ જઈએ ભોજનશાળા તરફ.
તો જમી લઈએ આપણે પણ. પહેલાં હું ડીશ લેતો હોઉં. જો આપણી ડીશ અહીંયા આવી ગઈ છે અને જમવાની વ્યવસ્થા કંઈ આવી છે. જો 10 થાળી લઈ લીધી છે, જેમાં દાળ, ભાત, શાક, છાશ, રોટલી, લાડવા અને ગાંઠિયા, બધી વસ્તુ આપણને જમવામાં સરસ મજાનો સ્વાદ સાથે આનંદ માણીએ. તો આપણે જમી લીધું છે હવે, અને જમ્યા બાદ આપણે થાળી સ્વયંભૂ ધોવાની છે, જેના માટે સૌપ્રથમ આપણે વધે ઘટી જે ફળ હોય તે આ કુંડામાં નાખી દેવાનું રહેશે અને ત્યારબાદ થાળી લઈને આપણે આગળ જવાનું છે.
એનો ફોટો પાડો. શેનો ફોટો?
તો જો આ દેખાય છે પાણીનો ટાંકો, એમાં આપણે થાળી ધોવાની છે. તો ચાલો જઈએ આગળ. જો આ રીતની થાળી ધોવાની હોય છે, જ્યાં એકવાર સફાઈ કરવાની હોય છે અને ત્યારબાદ જો નળ છે ત્યાં પણ બરાબર વ્યવસ્થિત ધોવાની હોય છે.
તો મિત્રો, આ હતો આપણો આજનો મોગલધામ ભગુડાનો વિડીયો. જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, તે જેથી કરી અમે તમારા માટે આવા નવા વિડીયો લાવી શકીએ. તો ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.